ક્યાંય દવાખાના ક્યાંય દવાખાનામાં એને બીમારીનું કઈ લાગુ નતું પડતું ને પછી ભાઈ માનતા કરી કે મારી આમાં મારા ભાઈને સારું થઈ જાય તો હું ત્રણ વર્ષ લગી આવી રીતની માનતા
ત્રણ વર્ષ. અને આ કેટલામું વર્ષ છે તમારું?
આ બીજું
બીજું વર્ષ છે.
અને કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો બને ત્યાં.
માટે તમે
એટલે આ માનતા મારા બાપાને હાડક ઊભો થઈ ગયો હતો, એટલે એ માન કીધો કે ભાઈ હવે તમારા બાપાને કે હાડક એવો થઈ ગયો છે, તો મેં વળી ડાયરેક્ટ માતાજીને કીધી, માં જો મેર કરતી હોય તો સાત વર્ષની તારી બાધા ગરબા ઉપાડી.
જય માતાજી, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આપણે હવે જઈ રહ્યા છીએ મોગલધામ કબરાઉ, જ્યાંથી આપણે માતાજીના દર્શન કરી અને ત્યાંથી જ નીકળશું આગળ, અને આગળ જઈને તમને બીજા સેવા કેમ્પના પણ વિડીયો તમને બતાવીશ, તો હજી બનાવી રહેજો અમારા વિડીયોમાં. તો ચાલો હવે અત્યારે જઈએ આપણે મોગલધામ કબરાઉ. તો જય માતાજી મિત્રો, તો ફાઇનલી આપણે મોગલમાના મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો પદયાત્રીઓ જે આશાપુરા માતાના મઠ ચાલીને જાય છે તે અને બીજા બહારથી આવે દર્શન કરવા જઈ રહ્યા છે. તો મિત્રો આપણે માતાજીના મંદિરે આવી ગયા છીએ. આ છે માતાજીનું મંદિર. તમે પબ્લિક તો જુઓ, આ છે મોગલધામ કબરાઉ. જય મા મોગલ. તો મિત્રો આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે નીકળશું આગળ. અને રહેજો અમારા વિડીયોમાં. જય માતાજી.
આંખોમાં તકલીફ થાય.
બોલો મોગલ માત કી જય.
ભલા આપે પાણી આપે ભલા.
મિત્રો, તો આપણે જઈ રહ્યા છીએ ભુજ તરફ અને ભુજ તરફ એક સેવા કેમ્પ આવ્યો છે. તમે જોઈ છો, હાલતો ચાલતો સેવા કેમ્પ છે રોનક ગ્રુપ રાજકોટ તરફથી. તમે જોઈ શકો છો, સરસ મજાની સેવા કાર્ય અહીં ચાલુ છે. ઠંડી ઠંડી આવા તડકામાં ઠંડી ઠંડી પાણીની બોટલોનું સેવા કામ ચાલુ છે. અને બીજી બાજુ તમે જોઈ શકો છો કે તડકો પડે છે છતાં પણ સેવાનું કામ ચાલુ છે. પદયાત્રીઓ સેવાની મોજ કરી રહ્યા છે. જોઈ શકો જો આવી ઠંડી બોટલો પાણીની અહીંયા આવા તડકામાં, ગરમીમાં પણ અહીંયા રસોડાનું કામ ચાલુ છે. તમે જોઈ શકો છો કેટલી અતિશય ગરમી છે.
આવો અજુભાઈ, આવો અજુભાઈ, હું ભીના.
જય માતાજી.
જય માતાજી ભાઈ.
તો તમારું ગ્રુપ ક્યાંનું છે?
રાજકોટ રોનક ગ્રુપ.
બરોબર. અને આ કેટલા સમયથી તમારું ગ્રુપ ચાલુ છે?
તેર વડા.
બરોબર. અહીંથી પગપાળા તમારા લોકો પણ જતા હશે ને?
ના, અમારે એમાં સેવામાં જોઈએ એમ.
હા, સેવામાં, બરોબર. તો અહીંથી તમે પગપાળા જે યાત્રિકોની સેવા કરતા કરતા છેક સુધી માતાના મઢ સુધી જાઓ છો?
હા,
બરોબર. અને આ કેટલા દિવસમાં તમે પહોંચશો ત્યાં સેવા કરતા કરતા?
બે દી લાગશે.
બે દિવસ હજુ લાગશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે રાજકોટનું રોનક ગ્રુપ અહીંથી રાજકોટથી માતાના મઢ તો સેવા કેમ્પ જેને કહેવાય કે ધીરે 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 જગ્યા બદલતા બદલતા જઈ રહ્યા છે અને ખૂબ સરસ સેવા કાર્ય છે. અને આટલો બધો તડકો છે છતાં પણ તેમનું સેવા કાર્ય કામ ચાલુ છે રાત દિવસ ખડે પગે. તો જય માતાજી. એક વખત જય બોલાવી દેશું. બોલો બોલો દેશ દેવી આશાપુરા માત કી માતાજી. મિત્રો, તો આપણે જઈ રહ્યા હતા માતાના મઢ તરફ. તો અહીંયા અહીંથી ભુજ લગભગ ત્રીસ ચાલીસ કિલોમીટર દૂર છે. એક ભાઈ સાંકળ બાંધીને આવે છે, તો આપણે એમને પૂછી લઈશું કે ક્યાંથી આવે છે અને શેની માનતા રાખેલી છે. જય માતાજી મોટા ભાઈ, ક્યાંથી આવો તમે?
જય માતાજી મોટા ભાઈ. મોરબી થી માતાના મઢ હાલીને જઈ.
મોરબીથી માતાના મઢ પગપાળા. આ સાંકળનું વજન કેટલા કિલો?
વીસ કિલો માથે અઢીસો ગ્રામ.
બરોબર. તમારું નામ જણાવશો?
પંકજ દેવી પૂજક છે ઈ.
પંકજભાઈ મોરબીથી, દેવી પૂજક પંકજભાઈ મોરબીથી માતાના મઢ જઈ રહ્યા છે. આજે કેટલામો દિવસ છે તમારો?
અઢી દિવસ
આજે આઠમો દિવસ છે. અને ક્યારે પહોંચશો તમે?
અને પહેલા નોરતાના દિવસે
પેલા નોરતે.
પહેલા નોરતે ભાઈને પહોંચવાનું છે, તો જ્યાં મળે ત્યાં સપોર્ટ કરજો. તો અને તમારે શાની માનતા?
બસ ભાઈ ઉપર છે, મારા ભાઈ બીમાર હતા ત્યાં મોટો, એની માથે લીધેલી.
હા હા, બરોબર. તમે જોઈ શકો છો કે આશાપુરા માના કેવા કેવા ભક્તો હોય છે. આ એમનો ભાઈ છે ને.
ક્યાંય દવાખાના ક્યાંય દવાખાનામાં એને બીમારીનું કઈ લાગુ નહોતું પડતું ને પછી ભાઈ માનતા કરી કે મારી આમાં મારા ભાઈને સારું થઈ જાય તો હું ત્રણ વર્ષ લગી આવી રીતની માનતા હલાવીશ.
હમ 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 ત્રણ વર્ષ. અને આ કેટલામું વર્ષ છે તમારું?
આ બીજું.
બીજું વર્ષ છે.
બીજું છે.
ખૂબ સરસ.
અને કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો બને ત્યાં.
જય માતા.
જય માતાજી. જય માતાજી મિત્રો, તો આપણે આપણે એક બીજા ભાઈ મળી ગયા છે જે માથે ગરબા ઉપાડેલા છે. તો જય માતાજી.
જય માતાજી ભાઈ.
તમે ક્યાંથી આવો છો?
એ રાયપરસિંહ.
રાયપર કયા જિલ્લામાં આવ્યું? તાલુકા?
રાયપર આ તાલુકો આવી રહી છે, કચ્છ જ છે આમ.
બરોબર, કચ્છ રાપર તાલુકામાં.
રાપર તાલુકામાં.
બરોબર. અને કેટલા દિવસથી તમે ચાલ્યા છો?
એ ચાલ્યા આજે, આજથી જ ચાલુ કર્યું. હાલો હાલો. હા.
ક્યારે પહોંચશો તમે?
હવે અહીંયા ત્રણ ચાર ચાર દી સાચા એમ.
અને આ તમારું કેટલામું વર્ષ છે?
એટલે આ સાત, આ ત્રીજું વર્ષ છે, સાત વર્ષની માનતા માનેલી.
એટલે શાના માટે તમે માનતા?
એટલે આ માનતા મારા બાપાને હાડક ઊભો થઈ ગયો હતો, એટલે એ માન કીધો કે ભાઈ હવે તમારા બાપાને કે હાડક એવો થઈ ગયો છે, તો મેં વળી ડાયરેક્ટ માતાજીને કીધી, માં જો મેર કરતી હોય તો સાત વર્ષની તારી બાધા ગરબા ઉપાડી ચાર ગરબામાં તારા માતાને મરે આવશું.
જોયું મિત્રો, જ્યાં દવા કામ નથી આવી ત્યાં માતાજીની દુઆ કામ આવી છે.
માતાજીની દુઆ.
અને આ ભાઈ ત્રણ વર્ષથી ચાલે છે ને આ ભાઈને સાત વર્ષ ચાલવાનું છે. બરોબર. તો આપણે માતાજીની એક જય બોલાવી દઈએ. બોલો આશાપુરા માત કી
જય.
કૈલાસભાઈ અમારે ઉઠી ગયા છે. કૈલાસભાઈ જય માતાજી. ઓહો કરેલા છે. અને આ શૈલેષભાઈ અમારે જય માતાજી ઉઠી ગયા છે, ફટાફટ ઉઠ્યા છે. હજુ એક માણા પડ્યો છે. જય માતાજી, ફૂલ જ્ઞાનમાં છે. મિત્રો અમારે જો ફૂલ થાય છે, આરામ કરેલા છે. લાલો ભાઈ તકલીફ નહીં પડે? અમારે લાલભાઈને નો ટેન્શન છે એટલે વાંધો નહીં. અમારે
ભુજ પહોંચ્યા છે હજી. બરાબર, હજી
તેર તારીખે નીકળ્યા હતા આજે રાતે, આજે ભુજ પહોંચ્યા છે. ભુજની આગળ હજુ બે ત્રણ દિવસ લાગી જાય છે.
બાકી મજામાં?
બોલો.
એમ ને
થાક નહીં લાગ્યો? પોરવાળો ડાયરેક્ટ થાક નહીં લાગ્યો ને પેલા?
નહીં થાકતો આજે.
કતું નહીં?
ના, ગતું નહીં.
બરોબર. જય માતાજી. જોઈ શકો છો કે કેટલી હાઈટમાં છે.